હળવા તાવ માટે પેરાસિટામોલ લેવાનું વધુ સામાન્ય છે. જો કે મોટાભાગના લોકો જાણતા નથી કે આ તાવની દવા લેવી લીવરના સ્વાસ્થ્ય માટે કેટલું જોખમી છે. જો કે યકૃત રોગના ઘણા કારણો હોઈ શકે છે, જેમાં શારીરિક નિષ્ક્રિયતા પણ સામેલ છે. કોવિડ પછી લોકો વિટામિનની ગોળીઓની જેમ આ દવા લઈ રહ્યા છે. તેના જવાબમાં ડોક્ટર સરીને કહ્યું, આ સારો વિચાર નથી. લીવરમાં ગ્લુટાથિઓન નામનું તત્વ હોય છે, જે આ અંગને રક્ષણ આપે છે. ડોક્ટર એસ કે સરીને વધુમાં સમજાવ્યું કે જો કોઈ વ્યક્તિ પીતું હોય તો પેરાસિટામોલને તોડવા અને તેને નિષ્ક્રિય કરવા માટે ગ્લુટાથિઓન જરૂરી છે. જો કોઈ વ્યક્તિ મેદસ્વી હોય તો તેનું ગ્લુટાથિઓન ઓછું હોય છે. જો તે પીતો હોય તો તેનું ગ્લુટાથિઓન ઓછું હોય છે અને દરેક શરીરની તેની ક્ષમતા હોય છે કે તે કેટલું પેરાસિટામોલ લઈ શકે છે. આજે અમેરિકા અને લંડનમાં લીવર ફેલ થવાનું સૌથી મોટું કારણ પેરાસિટામોલ હોવાનું પણ છે. બે કે ત્રણથી વધુ ગોળી ન લેવી. જો તમારે લેવાની હોય તો પણ અડધી ગોળી દિવસમાં ત્રણથી ચાર વખત લેવી, વધુ ન લેવી. ડોક્ટર સરીને દારૂ પીવાના જોખમો વિશે પણ વાત કરી હતી. તેણે કહ્યું કે આલ્કોહોલ એ સામાજિક રીતે સ્વીકૃત ઝેર છે. દરેક તેને હા કહે છે, તેઓ તેને પીવે છે. તે ઝેર છે, આ પણ જાણીતું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.